કે કોને કોને અમારા લવ મેરેજ હોય એવું લાગે છે ને કોને કોને અરેન્જ મેરેજ હોય એવું લાગે છે. તો અમારા કયા મેરેજ હોય એવું તમને લાગે છે એ કોમેન્ટ કરી અને અગાઉ કહી દેજો, એટલે પછી કોની કોની કોમેન્ટ સાચી છે ને કોની ખોટી છે એ આપણે પછી કહીશું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. તો અત્યારે છે ને વાગી ગયા છે સાંજના 5:30 અને આજે આપણે રવા મેંદાના ઢોસા બનાવવાના હતા ને, એટલે સવારથી વીડિયો શરૂ નહોતો કર્યો. મેં કીધું સાંજે રવાના ને મેંદાના ઢોસા બનાવવા છે, તો અમે કઈ રીતના બનાવી છીએ આજ તમને બતાવી. રવા મેંદાના ઢોસા બધા અલગ અલગ ઘણી રીતના બનાવતા હશે, પણ અમે કઈ રીતના બનાવી છીએ એ આજ તમને બતાવશું. તો જો પહેલાં તો છે ને આપણે તુવેરની દાળ અને બટેકા બે એક જ કુકરમાં લઈ લીધું છે. કુકર મોટું છે એટલે હમાઈ રહેશે, તો બાફવા મૂકી દેવી. આમાં જો રવાનો અને મેંદાનો બે લોટ છે અને બે લોટ છે ને 250 250 ગ્રામ આપણે લીધા છે હરખા જ તે, તો એને ચાળવાના છે. પણ પહેલાં આપણે બટેકાને બાફવા મૂકી દેવી એટલે બફાતું થાય. દાળ ને બટેકા મૂકી દીધા બાફા અને હવે આ રવાનો અને મેંદાનો બે લોટ છે ને 250 250 ગ્રામ છે. અમુક છે ને મેંદાનો લોટ થોડોક વધારે લે અને રવાનો લોટ થોડોક ઓછો લે, પણ અમે બે હરખા લેવી છે. અને આ ઢોસા કેદુના નહીં બનાવ્યા ને તે મેં કીધું લાય આજ બનાવી. હમણાં કા ઓલા પાપડ ઢોસા બનાવીને તે પછી આ કઈ ના બનાવી. જો બે લોટ હારા હતા, અંદર કાંઈ હતું નહીં, પણ આપણે ચાળવા તો પડે કાંઈક હોય તો. આપણે જો મીઠું અને પાણી બે લઈ લીધું છે, હવે બ્લેન્ડરથી મિક્સ કરવાનું છે બધું. અને રવા મેંદાના ઢોસા કોણ કોણ બનાવે છે, કોને કોને ખાધેલા છે કેજો. અત્યારે તો જો કે હવે બધા તૈયાર ખીરાના ને એવા બનાવે એટલે આવા ઓછા બનાવતા હોય, પણ તોય અમાર જેવા ચારેકના બનાવે.
જો અત્યારે છે ને આ રીતનું રાખ્યું છે આપણે, પછી જરૂર પડશે ને તો પાણી નાખશું, નહીતર પછી નહીં નાખવી, કેમ કે રવો છે એટલે થોડું ઘણું પાણી પી જાય ફૂલે તો. હવે છે ને આપણે મીઠું એડ કરી દેવી અને પછી ઢાંકીને મૂકી દેવી, બનાવવાનું થાય ત્યાં સુધી. જો ખીરાને છે ને આપણે હવે બનાવવાનું થાય ત્યાં સુધી ઢાંકીને મૂકી દીધું છે. અને હવે છે ને દાળ ને બટેકા બે બફાણું છે કે નહીં ચેક કરી લેવી, કેમ કે આમાં બે ભેગું છે અને થોડુંક પાણી વધારશે ને તો ઉભરાય છે. મેં બંધ કર્યું, મેં કીધું ચેક કરી લો વારો. કુકરમાંથી છે ને હવાને એવું નીકળે ને ત્યાં સુધી આપણે ડુંગળી, ટામેટા અને મરચાં સુધારવા છે, તો એ સુધારી નાખું. જો દાળ બફાઈ જાય ને એટલે આપણે દાળને ચેરી લીધી છે અને હવે મસાલા કરવાના છે. ત્યાં સુધી જો આપણે ડુંગળી, ટામેટા અને મરચાં સુધારી લીધું અને બટેકા બફાઈ ગયા હતા એટલે બટેકાનો તે એકદમ ચૂંદો કરી નાખ્યો છે. અને દાળ વઘારવા આપણે જે સૂકા મસાલા લેવી છે એ બધા લઈ લીધા છે અને લીંબુ છે અને ગરમ મસાલો. તો જો આપણે મીઠું, મરચું, હળદર ને ધાણા જીરું નાખી દીધું છે અને હવે થોડીક ખાંડ નાખવાની છે. ઘણા ગોળ નાખતા હોય, ઘણા ખાંડ નાખતા. અને હવે લીંબુ નીચવવાનું છે. આપણે છે ને બધા મસાલા કરી લીધા છે, હવે વઘારવાની છે. ઉકળી જાય પછી વઘારવી દાળ. જો હવે કરવાનો છે વઘાર અને અમારે યતરાજભાઈ છે ને ભૂખ લાગી જાય છે. વઘાર કરવા પહેલા તો તેલની જરૂરત પડે. તો જો આપણે રાઈ, જીરું અને હિંગ.
અને પછી આ સૂકા મસાલા બધા. અને હવે છે ને આ ડુંગળી, ટામેટા અને મરચાં. મરચાં સેજ સતળાઈ જાય એટલે ડુંગળી. અને હવે આપણે દાળ પૂરતા તો બધા મસાલા કરી જ દીધા છે, પણ આ ડુંગળીની પૂરતો મસાલો કરવાનો આપણે બાકી રહેવા દઈએ, કેમ કે હું છે ને આમાં જ તે મસાલો કરું. અને હવે ટામેટા. અને આ ડુંગળી ટામેટા છે ને થોડાક ચડી જવા દેવાના. અને હવે આમાં નાખી દેવાના દાળ ભેગા. તો હવે આપણે છે ને દાળમાં ગરમ મસાલો નાખી દેવી એટલે દાળ આપણી તૈયાર. આમાં ધાણા નાખવાના છે, પણ પછી આપણે નાખવી ઉપરથી. હવ. અને આમાં ને આમાં જ તે છે ને હવે આપણે માવાનો વઘાર કરવાનો છે બટેકાનો. તો અમે તો છે ને આમાં આ દાળ રહી ને એ આ રીતના જ બનાવી છે ઢોસાની. આમાં બીજું કઈ સાંભાર મસાલો કે આ તે એવું કાંઈ નથી નાખતા, ગરમ મસાલો નાખવી. તો એમાંય તે આપણે જો રાઈ, જીરું અને હિંગ અને પછી ડુંગળી, ટામેટા અને મરચાં.
અને આમાંય તે છે ને આપણે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને લીંબુ અને ખાંડ એટલી વસ્તુ આમાં જે નાખી એ તે આમાં નાખવાની છે. પણ ગરમ મસાલો અમે છે ને માવામાં નથી એડ કરતા. તો હવે છે ને આમાં આપણે ટમેટા એડ કરી દેવી અને પછી બટેકા. જો આપણી દાળ તો છે ને બની જશે એટલે આપણે ગેસ બંધ કરી દેવી. અને આ બધું મસ્ત મિક્સ કરી નાખવી. જો આપણો માવો તે રેડી થઈ ગયો છે. હવે આ ગેસે બંધ કરી દેવી. હવે ખાલી પેપર બનાવવાના છે. અને અમે ઢોસા હારે છે ને, આ ઢોસા હોય કે પાપડ ઢોસા હોય કે તૈયાર ખીરાના હોય, તો દહીં અને સેવ બે અમે જ્યારે જમવા બેસીને ત્યાં લેવી, પછી પેપર તોડવીને આપણે દાળ નાખવી, તો હારોહાર દહીં અને સેવ બે એડ કરીને ખાવી, મસ્ત લાગે. તો અમે એ રીતના ખાવી છીએ. હવે ખાલી પેપર બનાવવાના છે. તો આપણે છે ને પહેલાં એક પેપર તમને બનાવી અને બતાવી દેવી પછી. હાલો, જો આપણે છે ને લોઢી ગરમ કરવા મૂકી દીધી છે અને મીઠું છે ને મને થોડુંક ઓછું લાગે છે એટલે નાખી દેવી. અને આપણે જો અત્યારે છે ને એક પેપર બનાવી અને બતાવવાનું છે ખાલી તમને, એટલે અલગ તપેલીમાં લઈ લીધું છે. પછી જયદીપ આવશે તો આપણે બીજા પેપર બનાવશું. અને થોડુંક જાડું છે એટલે આમાં પાણી એડ કરવાનું છે. તો જો આમાં છે ને અમે મીઠા સિવાય બીજું કાંઈ વસ્તુ એડ કરતા નથી.
અને આપણે આ જો થોડુંક અમથું બટર લઈ લીધું છે, કેમ કે જયદીપ બટરવાળા ખાતા નથી, પણ હું ટ્રાય મારવા થોડુંક લાવીશું કેવું લાગે છે એમ. અને આમાં છે ને તમારે થોડુંક તેલ ને મરચું ને એવું નાખવું હોય ને તો નખાય, પણ અમે એવું કાંઈ નાખતા નથી. આમાં છે ને ડાયરેક્ટ પછી માવો ભરી અને ખાઈ લઈએ. છે ને ઘણા એક બાજુની સાઈડ જ ચેડવતા હોય અને એક બાજુ ના ચેડવે, પણ અમે તો છે ને બે સાઈડ ચેડવી છીએ. તો જો આપણું રવા મેંદાનું પેપર તૈયાર છે, બરોબર? આ રીતના હવે બધા પેપર આપણે બનાવી નાખશું, પણ હજી જયદીપ આયા નથી, એ આવે પછી આપણે બનાવશું. ત્યાં સુધી જે વાસણ ને એ બધું છે વધારાનું એ બધું ધોઈ નાખીને એવું કરવી, એટલે એ આવે ત્યાં ખાલી પેપર બનાવવાના રે. આપણે જમી લીધું છે ને મેં તો છે ને ખાલી બટર પેપર જ તે ખાધા છે. જયદીપે ઢોસા ખાધા, એમને પૂછ્યું જેવા બન્યા હતા, જેવા બન્યા
સરસ,
સારા હતા,
પણ બહુ ભૂખ નહોતી. બન્યું તો સારું,
બન્યા તા હારા, એમાં પડ્યું એ ઘણું.
ભૂખ હતી નહીં.
તો પેલા બપોરથી કહેતા હોય ને ભૂખ નથી તો હું ચા ને ભાખરી જ કરી નાખું, આટલી મહેનત જ ના કરું.
બે તો સારું, ભૂખ હતી ને કહેતો હતો.
આજે આપણે બપોર ફોન કરીને એમ કે સાંજે ફોન કરું, સાંજે ફોન કરવી ને તો એમ કે હા જે બનાવો એ બનાવી ને, પછી બનાવી તો એમ કે લે મને ભૂખ નથી, આવું કામ કરે.
આ હવારમાં જ કહી દેવું. હવારમાં ઓફિસે જાઉં ને તારે કહેતો જાઉં, મને તોય ખબર પડી જાય, હું કહી દઈશ.
તો સવારથી હાંજની ના ખબર હોય પણ બપોર. હા, અને ઓલો વિડીયો ચેદી બનાવવાનો છે, કોમેન્ટ આવે છે લગ્નનો.
અત્યારે બનાવશું, ટાઈમ દે ને.
હા,
તું આઈસ્ક્રીમ જોઈએ ને તારે તો હું જોઈશ.
તો હાલો એ વિડીયો છે ને આપણને ટાઈમ મળે એટલે આપણે બનાવી નાખશું. પણ જયદીપ છે ને હાંજકના ઘરે આવ્યા હોય તો થાક્યા હોય પછી હુઈ જાય, તો વિડીયો બનાવવાનો કંઈ ગાળો રહેતો નથી. ટાઈમ રહેશે એટલે આપણે બનાવશું. અને એ વિડીયો બનાવીને એ પહેલાં તમે બધાય કહી દો કે કોને કોને અમારા લવ મેરેજ હોય એવું લાગે છે ને કોને કોને અરેન્જ મેરેજ હોય એવું લાગે છે. તો અમારા કયા મેરેજ હોય એવું તમને લાગે છે એ કોમેન્ટ કરી અને અગાઉ કહી દેજો, એટલે પછી કોની કોની કોમેન્ટ સાચી છે ને કોની ખોટી છે એ આપણે પછી કહીશું, બરોબર ને?
સાચી વાત.
સાચી વાત. હાલો, અમારે શું હોય હરીફરીને જો હજી તો આ બધું રમણ ભમણ છે, હમું કરવાનું. હાલો, વિડીયોનો એન્ડ કરી દઈએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને તમે આવા ઢોસા બનાવો છો કે નહીં એ કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.